જિલ્લાના જંબુસર નગર સહિત તાલુકામાં ડીજીવીસીએલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. જંબુસર નગરના વિવિધ વિસ્તાર કપાસિયાપુરા, ભાગલીવાર, તળાવપુરા, જલાલપુરા જેવા વિસ્તારોમાં ડીજીવીસીએલના દરોડા પાડ્યા હતા. ત્યારે ડીજીવીસીએલના દરોડા પડતા વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. અચાનક દરોડા પડતા સમગ્ર પંથકમાં ચર્ચા વ્યાપી ગઈ હતી.
ડીજીવીસીએલ દ્વારા જંબુસરમાં વીજ દરોડામાં પાંત્રીસ ટીમો દ્વારા વીજ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં છેતાળીસ કનેક્શનમાં આશરે પાંત્રીસ લાખ રૂપિયાની વીજ ચોરી ઝડપાઈ જવા પામી હતી. જંબુસર નગરના વિવિધ વિસ્તારોમાં ડીજીવીસીએલના દરોડા વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. જંબુસર નગરમાં ડીજીવીસીએલની વિજિલન્સ ટીમે વહેલી સવારે જલાલપુરા, કપાસિયાપુરા, તલાવપુરા, ભાગલીવાડ, જલાલપુરા સહિતના વિસ્તારોમાં વીજ ચેકિંગ હાથ ધર્યું હતું, જેને વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા વખતો વખત વીજ ચોરી પકડવા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવે છે. પરોઢીએ ડીજીવીસીએલની વિજિલન્સ ટીમે જંબુસર નગરના કપાસિયાપુરા, ભાગલીવાડ, જલાલપુરા, તળાવપુરા સહિતના વિસ્તારોમાં વીજ દરોડા પાડ્યા હતા. ટીમની ગાડીઓનો કાફલા આ વિસ્તારોમાં આવી પહોંચતા વીજ ચેકિંગ હાથ ધર્યું હતું અને લોકોની ઊંઘ ઉડી ગઈ હતી. વીજ ચેકિંગ હાથ ધરાતા વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો.
આગળ.